વલભીપુર તાલુકાના થાપનાથ ગામે કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર પાણી છોડવામાં આવ્યું.
વલ્લભીપુર તાલુકાના ચમારડી ગામ પાસે આવેલ થાપનાથ ગામ ખાતે કોઈપણ જાતની જાણ કર્યા વગર પાણી છોડવામાં આવ્યું અને થાપનાથ ગામના ગ્રામજનોને અત્યારે હાલમાં સ્કૂલે ગયેલા છોકરા પણ નદીની પેલી પાર રહી ગયા. તેઓને અત્યારે અઘરી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. એક સૂચના પણ દેવામાં નથી આવી. થાપનાથ ગ્રામજનોને છોકરા સ્કૂલમાં પહેલા બીજા અને ત્રીજા ધોરણમાં ભણે છે તે પણ સવારે બસમાં મોકલવામાં આવ્યા. અત્યારે હાલમાં બે કાંઠે પાણી છે અને પાણી ગામમાં ફરી વળ્યું છે. ચારે બાજુ કાળુભાર છે. અમારે તો એક થાપનાથ અઘરી પરિસ્થિતિનો સામનો કરે છે, છતાં પણ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં નથી આવતી.
એ હાલવા જા હવે. હું?
મારું નામ છે બારૈયા અમિત અને હાલમાં તમે જોઈ રહ્યા છો આ કાળુભાર નદીનું પાણી જે ચમારડીથી થાપનાથ આવવામાં અમારો રસ્તો હાલમાં બંધ થઈ ગયેલ છે અને અમને કોઈ પણ સૂચના આપવામાં નથી આવી કે અમારા કાળુભાર નદીમાં પાણી આવશે. અમારું ગામ હવે અચાનક અમારે કોઈને દવાખાને જવાનું થયું અથવા અમારા છોકરા શિક્ષણ માટે ઊંડવી સ્કૂલમાં, રાજન સ્કૂલમાં ભણવા જાય છે, તો તે લોકો નદીની ઓલી પાર છે અને અમે અહીંયા છીએ. અમારો રસ્તો તદ્દન અત્યારે બંધ થઈ ગયેલો છે. હવે આ પાણી જ્યાં સુધી ઉતરે નહીં ત્યાં સુધી અમે લોકો અહીંથી કોઈ પણ જાતનું સ્થળાંતર ન કરી શકવી. એટલે અમારે અહીંયા એક હાલમાં રસ્તો અને નાળાનું કામ મંજૂર થયું હતું, તે કોન્ટ્રાક્ટરે નાળું બને નાળું બાકી રાખ્યું અને રસ્તો બનાવી નાખ્યો. રસ્તાનો ઘમઘમાટો બોલાવી દીધો અને નાળું હજી બંધ રાખેલું છે. નાળામાં કે પચાસ ફૂટ માટી ભાંગલ છે. એટલે આવી રીતે અમારા ગામને કોઈ પણ જાતની લાભ નથી મળતો અને સૂચના નથી મળતી કે આવી રીતે પાણી છોડવામાં આવે છે. અત્યારે અમારું ગામ વંચિત થઈ ગયું છે. મારું નામ બારૈયા અમિત અને હાલમાં આ અત્યારે ઉમરાળા તાલુકાનું છેવાડાનું છેલ્લું ગામ થાપનાથ મહાદેવ સોગઠનો વિસ્તાર, જે અત્યારે કાળુભારના દરવાજા ખુલ્યા છે અને કોઈ પણ જાતની સૂચના અમને નથી મળી. અમારા નિશાળે ગયેલા છોકરા પણ નિશાળે રહી ગયા છે અને અમે અત્યારે ગામ લોકો અમારો ચારે બાજુથી રસ્તો બંધ થઈ જાય એટલે અમારે ગામને અઘરી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. હાલમાં જે અમારે અત્યારે નાળા અને રસ્તાનું કામ મંજૂર થયું હતું, તો કોન્ટ્રાક્ટર નાળા નાળાનું કામ બાકી રાખ્યું અને રસ્તાનું ઘમઘમાટી બોલાવીને વહી ગયા છે. નાળામાં કોઈ પણ જાતનું કામ આગળ ન કર્યું અને કીધું કે તમારા પાયો નબળો છે. એટલે અમારે ગામને કોઈ પણ જાતનો નથી લાભ મળતો નથી. આવી રીતે કાળુભાર ડેમમાંથી પાણી છોડે તો સૂચના નથી મળતી, તો સરકાર કરે છે શું? મત લેવા તો આવે સ્થાપનાથમાં ખાલી. કોઈ પણ જાતનો અમને અહીંયા કોઈ સપોર્ટ ન મળે, સરકારી સૂચના ન મળે, તો તમે થાપનાથને સમજો છો શું હવે?